એમ પતે એવું નથી. આ આ લોઢાના ચણા ચાવવા જેવું છે, છે મફત. આમાં કઈ આનો કોઈ કોષ બોસ ન કરવો પડે. અને આ બધું શરૂઆત ચારે થાય, ચારે બાજુથી વંટોળિયા સડે પછી તમે હું શું માથું જ નથી કરી શકતા પૈસામાં, એમાં તમે કરી જ ન શકો. આ તો બટા જટી બોલા ને આપણા જયારે આપણા હમા હગા ન થાય ને, પહેરેલા નો હગા થાય ને ધરતી માકારા કરે તે દી ભજન હુજે. એમ નામ નથી. અને ભજન ભજનના માર્ગે સરો ને પછી માથા કૂટે બહુ છે. હું કોકના પૈસા કઢાવી દેતો હતો, અત્યારે મારા બૂસ માર્યા છે. લ્યો, આ ભજનના માર્ગે ચડ્યા પછી ને કોકના પૈસા હું કઢાવતો મારા રાખી શકે. અને આપણા દરબારો છે એને ખબર હોય. હું તો ઘણી જગ્યાએ કહું કે આનું ટ્યુશન તમારે અમારે અહીંયા રાખવું પડે, શાંતિથી જીવવાય તો સારું. અઘરું છે રામ. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. બાપુ ભજનના માર્ગે એક કચ્છનો બારવટીયો સતી તોરલને મળ્યા ને પછી તોરલને લઈ અને જાડેજો જયારે હાલતો થયો સાસટિયા કાઠીના ઘરેથી. જો સમય આવે ને વળાંક મારતા નો આવડે એને માણા નો કહેવાય. સદગુરુની શાન કોને કહેવાય હું એની વાત કરું તમને. અને સદગુરુની શાન ન મળે ને ત્યાં સુધી બાપુ ઊભા વાહડા જેવા આ ભણેલા જેટલાય રખડે, કોઈ બાપુ બોલાવતું નથી. ભણતરની પૈસાની બાપુ જરૂર જ નથી. કરોડપતિના દીકરા અહીં તમારા ગામમાં આવ્યા હોય તો તમે આટલા બધા જોવા આવીને ભેગા થાવ. અમારા ખિસ્સામાં ફદિયું નથી તોય આટલા ભેગા થયા છો. આ ભજન કરોડપતિના દીકરા અહીંયા આવ્યા હોય તેમ નો ભેગા થાવ, થાય પાંચ જણા પછી આબરૂ ગામની નો જાય એ હાટું. એમ કોઈને કાગળ લખ્યો હોય કે અમે અહીંયા આવવાના છે ને અમને સાંભળવા આવજો એમ. આ સદગુરુની કૃપા છે. સદગુરુની શાન ન મળે ત્યાં સુધી બાપુ ભજન ભજન સમજાય નહીં. ખોટી વાત છે. હું એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું કે લગાડ્યું, તો હું હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય. હાથીનું શું કામ લગાડ્યું છે? અને હાથીનું માથું ફીટ થાય આવડું હોય માણસના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય છે સાચું, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. આ સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય તમને સમજાય નહીં. આ યુનિવર્સિટીમાં કોઈ કોલેજમાં કોઈ ભણાવતું નથી. આ એક વાણી કહે છે ને, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મે મારી માં. વાહનો ભાંગી નાખે કોક હોય આવું? પેલા હું જન્મો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? એમ કહે છે હોય. હવે તમને ન સમજાતું એ તમારો પ્રશ્ન છે. આના માટે સદગુરુ જોવે. સનાતન ધર્મ છે ને આપણો. હમણાં રામદેવજી બાપાને બેને વાણી કરી, નિજાર ધર્મ નિજ ધર્મ જેને કહેવાય. નિજ એટલે પોતે. તમારો ધર્મ શું? માણસનો ધર્મ શું?
સમજવું જરૂરી છે. અને આ નક્કી થઈ જાય ને પછી બાપુ આ દુનિયામાં હમણાં કીધું ને સાચા સંતોની માથે ભક્તિ કેરા મોર, બાપુ ડેકોરેશન કરવાની કોઈ જરૂરત નથી. ઘણા કે ભજન કરો ભજન કરો, પછી ચમ કરું, હું તા માથે થાવું કેવી રીતે કરું? રાતે કે બાર વાગે જાગો ને આમ આસન રાખજો, નાય ધોઈને ચોખા ઘીનો દીવો કરીને ફલાણું ઢુકડું. હવે આખો દી નાકા વાળ્યા હોય, રાતે બે વાગે જાગે. ભજન ગમે તારે થાય ને ગમે એ પરિસ્થિતિમાં થાય. હું તો એમ કહું ભજન તમારું ચાલુ જ છે, ખાલી તમારું લક્ષ લગાડવાની છે જરૂર છે. મેં હમણાં કીધું ને સુરતા સુગડ સમેટે બાપુ સ્વર હારે તમારો ગંગા સતીની પરફેક્ટ વાણી બાપુ. એકવી હજાર ને છસો શ્વાસ આખી દુનિયાને ગણવાની સોચ. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય, જેને ગણવા એને ગણી નાખો. આ પરફેક્ટ ગંગા સતીનો હિસાબ ચોવીસ કલાકમાં એકવીસ હજાર ને છસો શ્વાસા થાય. આ સ્વર છે ને એ જ ઈશ્વર છે, બાકી બીજો ક્યાંય છે નહીં અને ક્યાંય જડવાનો નથી. ને ગોતજો, ચેક જડત મને ફોન કરજો, કાંઈ છે ક્યાંય નથી. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે? ચા છે જડ્યા હળીએ. અમે ગોકુળમાં ગયા હતા, એક બાપુ બેઠા હતા. અમે અંદર રૂમમાં ગયા, ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. બાપુ હતા ને એક નાનો હિંડોળો ને મારી પાસે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે અંદર ગયા, એ કે બેસી જાઓ. અમે બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડા હિંસકો નાખવાના. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડા નીંદર બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં કાનુડો અહીંયા દ્વારકા વ્યો આવ્યો, અહીં કઈ છે નહીં, અહીં તમે આંટો મારવા આવ્યો, કાનુડો તમારી ભેગો હશે. આવીને આવી દુકાનો છે ચારે બાજુ. મારી તો એક જ અંગત ભલામણ, બધાને હાથ જોડીને એક વિનંતી કરું છું કે માને ને બાપને બાપુ જાળવજો. જિંદગીમાં જો મોળો દી ઉગે તો તમારો ગુલામ થઈ જો. માને ને બાપને બાપુ કાળજા ઠારજો. બહેનોને ખાસ વિનંતી કરું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા માતા પિતા છે. એને પાણીના લોટાની જરૂર હોય કે જમવાની જરૂર હોય ને, એક દીકરી બની અને બાપુ એની સેવા કરજો. જો તમારી પેઢી મોળી પાકે તો બાપુ આપણે ગાવાનું બંધ કરી દઈએ. બાકી હારા દીકરા દે, હારા દીકરા અહીંયા દુકાન નથી, હારા દીકરા તમને દઈ દે એની માટે વાવ. એટલે ભાઈ બહેનોને ખાસ હું કહું, ભાઈઓના ઠેકાણા જ નથી, એમાં હું આવી જાઉં. જ્યાં ધર્મ ધ્રુજો ઇતિહાસ ખોલવાની છૂટ, ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી. તમે ગયો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો. આ માનો માનું એક સાનિધ્ય છે ને, એ આ બેઠીને ઈ માને બાપુ હાચવશો તો જ આ માં તમારું કામ કરશે, નકર તમે વેમમાં રહેતા નહીં. પાંચ લાખ રૂપિયા આપણે મંદિરમાં આપ્યા તોય તમારા હામું ન જોવે. જો તમારી જનેતા દુખી હશે ને, જિંદગીમાં ક્યાંય ગાડી નહીં હાલે પાટે. મેં જિંદગીમાં કાંઈ સારું કામ કર્યું જ નહોતું. આ બાજવાનું ઝઘડા ને માર ને કોટ ને એ આપણી બજારે કોઈ સાધુ ન આવે ને કોઈ માંગણે ન આવે ને કોઈ ભિખારીએ ન આવે. આઈન પા તો કે ઓલો કપાતર રહેશે, એન પા ન જવાય. પણ જિંદગીમાં મેં કામ કર્યું, મા બાપને મેં જાળવા, એમાં મારો મેળ પડી ગયો અટાણે.
ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. ખટારાનો ડ્રાઈવરને કોઈ પાણી પાય? મેં ખટારો હાંક્યો બાવી વર્ષ, હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું. કાંઈ છે નહીં વાતમાં. આટો મારવો હોય તો મારજો, દુનિયા જોવા જેવી છે, મળે કાંઈ નહીં. મળે મા બાપના ચરણમાં જ, બીજે ક્યાંય આટા મારવાની જરૂર જ નથી. મારા જેવું પરફેક્ટ તમને કોઈ નહીં કે. અમુક અમુક તો એમ કે અમે જ ભગવાન. હવે તારી પરજા જોને અવાડા ડાટા કાઢે, એને સુધારીને દુનિયાને સુધાર્યા વગરનો. અરે એવા આડંબર કરે છે ને, એવા દુનિયાને એવા ઊંધા રવાડે ચડાવ્યા છે. કોને પાસે આપણે વાત કરીએ ભલામણ? હિન્દુસ્તાનના બધા શેડા જોયા હોય, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો બાપુ, આ માની સાક્ષીએ કહું છું, મેં મારો દેહ નથી અપડાયો. એમ ખુમારી હોવી જોઈએ. મારા મા બાપ કોણ, મારા ગુરુ કોણ, મારો ધર્મ કયો, મારી જાત કઈ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલામણ. અરે ખાવા પીવાનું દુનિયામાં ક્યાં છોડવું છે? વ્યસનથી તો આઘા જ રહેજો. હું કોઈને બંધ કરાવવા નથી આવ્યો. પીતા હોય તો પીજો, તમારા પૈસાનો છે, પણ પીવાય નહીં. તમને જે લાગતું હોય એ, હું તો આ સત્ય જ બોલવાનો, બાકી હું તમને બંધ કરાવવા નથી આવવાનો. તમે કદાચ બંધ કરી દો ને તમને પાંચ રૂપિયા બચશે તો મારા ઘરે તમે નાખવા નથી આવવાના. તમારું શરીર સારું રહે ને તો તમે મારી અહીંયા કામ કરવા નથી આવવાનું. પણ કેટલા ઘર બરબાદ થઈ ગયા, હાલો મારી ભેગા હું તમને દેખાડું. હો હો વીઘા જમીન વહી ગઈ અને પી પીને વીઆઈ ગયા. અને બાયુની છોકરાઓની જે બાપુ દશા છે ને, હાલો મારી ભેગા હું તમને દેખાડું કે બરબાદી કેટલી છે. તમે એવું ન માનતા કે આપણે ખૂટે એવું નથી. ક્યારે આ ભગવાન દે છે ને, એ દેતા આવડે ને લઈ લેતા આવડે, ખૂટી રે ખબર નહીં પડે. બસ કુટુંબ પરિવારમાં એકતા રાખો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને મા બાપની સેવા કરો, જિંદગીમાં કાંઈ ન કરવું પડે ના. બાકી તો બધી વાહ વાહ. અમે તો ગમે અહીંયા પ્રોગ્રામમાં જાય અહીંયા કહી કે આ તમે અમને ચાં સુધી બોલાવવાના, અમે ગઈએ કે બોલીએ કે ત્યાં સુધી, પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર જ્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો, પછી તમે નથી બોલાવવાના, એ ખબર છે. પણ અમે તો અમારી મોજ લેવા આવી છે બાપુ. આ ખર્ચો તમે કર્યો છે, આનંદ અમે લૂંટીને વ્યા જાય, અમારું ચાર્જિંગ ચડી જાય કે અરે અમે કનીજ ગયા હતા, કેવો ડાયરો, મોજ કરીને વ્યા જાય. બાપુ આજ મારો દીકરો ભેગો છે, પછી અમારા ખોડાથી પરેશ બાપુ વાઘેલા અમારા હગાય થાય છે. જોકે અમારા ગજુભાઈ નામ ન લીધું. આ આ આ આ શું આ કેના તાંતણેથી બંધાઈને આવ્યા છે? અમારે કોઈને કાંઈ વૈરાગ લગાડવો નથી. અમે તો અમારા હાટું આવ્યા છે. અમે રાડ્યું પાડીને એમાં કંઈક આખી રાતમાં એ મારા બાપ અમારી એકાદી રાડ સાંભળજે, બાકી કોઈને વૈરાગ નથી લગાડવો. બાકી તો છે ને મને તો એમ થાય કે સ્વર્ગ કરતા બાપ સ્વર્ગ કોઈને જોયું? લ્યો મને કયો, બધા સ્વર્ગની વાતો કરે. સ્વર્ગમાં કઈ ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા હિના જી આવ્યું કોઈ? આમ નામ ડીંગો ડીંગ હાલે છે અને દુનિયાને ફરમાવે છે ને પૈસા ખંખેરે છે.
એવા સદગુરુ, એવા બાપુ, એવા સંતના શરણે વ્યા જાઓ અને એવા ભજનાનંદી પુરુષની પાસે બાપુ કંઈક જાણી લ્યો. સદગુરુ અને સદગુરુ કે એ કરાય હો, સદગુરુ કરે એ ન કરાય. હા, સદગુરુ કરે એ કરશો તો હલવાશો. અમારે અહીંયા જેટલાય હલવાના છે. એ કે એ કરાય, કરે એ ન કરાય. એક ગુરુ શિષ્ય બે હાલ્યા જતા હતા ને ખેતરના શેઠે, એમાં હાંજ પડી ને એટલે ગુરુએ ચેલાને કીધું કે સંધ્યા આરતીનો સમય થઈ ગયો, હવે આ સંધ્યા પૂજા કરીને પછી આપણે આગળ હાલવાનું. એટલે ચેલાએ કીધું એ બાપુ કે હાવજને ડણકું સંભળાય છે, નો બે હમણાં આવશે તો બે એને ઉપાડી લે. ગુરુ કે નહીં, મારા ગુરુનો આદેશ છે, હાંજ પડે એટલે મારે સંધ્યા પૂજા કર્યા વગર હાલે નહીં. ગુરુ મહારાજ બેઠા, પછી ચેલાને બેહવું પડે. એ ગુરુ મહારાજ બેઠા, આસન બાસન જમાવીને તુહી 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 તાલ લાગી ગયો. પડખે ચેલો બેઠો, ચેલાની ઘડીએ ઘડીએ આંખું ઉઘડી જાય કે મારે બધું સિંહ બે આવશે જ નહીં ને, સિંહ આવશે જ નહીં ને. અને આવા ઝડકટા બોલે એટલે પાછું થાય તે એમાં ખરેખર સિંહ આવ્યો હોય તે કાકા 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 તો નીકળ્યો ને, ચેલો ઊભો થઈને ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો. ઈ કે ગુરુ ગયા. અત્યારે લગભગ ચેલા બધા ગુરુ નાસ્તા કરાવે એવા જ હોય ઝાઝા. ઈ ઝાડવા ઉપર બેઠો બેઠો જોવે કે ગુરુ મહારાજ ઉપડ્યા આવે, સિંહ આવ્યો. એ ગુરુ મહારાજ બાપુ એનો તાલ લાગી ગયેલો. અહીંયા આવી સિંહે બાપુ આમ પરિક્રમા કરી, હામો બે બે પગ લાંબા કરી વંદન કરીને સિંહ વયો ગયો. ચેલો બેઠો બેઠો વિચાર કરે કે હારું હું બેઠો હોત તો મને પગે લાગે, આ તો પગે લાગી વયો ગયો. જો આ ભજનના પાવરની વાત કરું છું. ઘડીક થયું ચેલો ઉતરીને બાપુ પાસે બેહી ગયો અને ઘડીક થયું બાપુ જઈ ગયા, બધું કર્યું ભેગું, ચોળી ને ચીપીઓ ને કમડળ ને બધું. બાપુ કહે આમાંથી કંઈક તો લઈ લે, બધું મારે ઉપાડવાનું. એ કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. ચીપીઓ લઈને કડીમાં આંગળી આમ આંગળી ભરાવીને પછી આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય કે બાપુ હમણાં બેઠા હતા ને અહીંયા કે સિંહ આવ્યો તો બાપુ કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ચડી ગયો હોય છે. એ કે બાપુ પછી તમને આવીને પરિક્રમા કરીને પગે લાગીને કે વિયો ગયો. બાપુ કે વિયો ગયો હોય છે. એમ કરતો જાય ને ચીપિયો ફેરવતો જાય ને એમાં ચીપિયો ભરાણો બોરડીમાં ને બોરડીમાં મધ બેઠેલું. શાંતિથી મધ બેઠું હોય ને એની હળી કરો એટલે શું થાય? ઈ ભણણાટી બોલાવી હો અને બેન સોટ્યું. ગુરુ ને ચેલો બે આમ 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 કરતા બે ખેતર સુધી ગયા, લાલ સોળ કરી નાખ્યા બે ને. પછી ઓલો ચેલો કે બાપુ એક વાત કહું? કે હું? એ કે ઓલો એવડો મોટો હાવજ આવ્યો તોય તમે હલ્યા નહીં, આવડી આવડી માખુમાં કે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ કે એ હાવજ આવ્યો ને તે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, ના માખું આવે તે કપાતર તો છો મારી હારે. એમ કોના ભેગું બેવું, સંગત કોની કરવી, તમને મને હુજ હોવી જોઈએ. એવો કેરેટ ઘટે ને એવો ધંધો ન કરાય કોઈ દી. મારું ગોળ કયો તમે એક તમે તમને એક.